પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. હિબ્રુ 11:32માં દાઉદ વિશ્વાસના શૂરવીરોમાં ગણાય છે. આજે આપણે જોઈશું કે કેવી રીતે એક સામાન્ય માણસ વિશ્વાસથી ઇસરાયેલનો મહાન રાજા બને છે અને તેના કાર્ય અને આધીનતા દ્વારા કેવી રીતે ઈશ્વરને પ્રિય બને છે. દાઉદના નામનો અર્થ બિલવડ, પ્રિય વ્યક્તિ એવો થાય છે, જે તેના નામ પ્રમાણે ખરેખર ઈશ્વરને પ્રિય હતો અને તેના વંશમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો હતો. દાઉદ બેથલેહેમ શહેરમાં ઈસાઈના ઘરમાં જન્મ્યો હતો. તે એક સામાન્ય દેખાવનો અને ઘેટાપાળક હતો, છતાં ઈશ્વરે તેને રાજા તરીકે પસંદ કર્યો અને સમુએલ પ્રબોધક દ્વારા તેને અભિષિક્ત કરવામાં આવ્યો. 1 સમુએલ 16:7 કહે છે, માનવી બહારનો દેખાવ જોવે છે, પણ યહોવા હૃદય તરફ જોવે છે. દાઉદ ઈશ્વરને પ્રિય બન્યો કેમ કે તેનું હૃદય શુદ્ધ હતું અને દેવ પરના વિશ્વાસથી ભરેલું હતું. તેનો વિશ્વાસ ત્યારે દેખાયો જ્યારે તેણે ગોલિયાતનો સામનો કરતા કહ્યું, 1 સમુએલ 17:45 અને 46 કલમ, તું તરવાર, ભાલો ને બરછી લઈને મારી સામે આવે છે, પણ હું સૈન્યોના યહોવા, ઇસરાયેલના સૈન્યોના ઈશ્વર, જેમનો તે તિરસ્કાર કર્યો છે, તેમને નામે તારી સામે આવું છું. આજે યહોવા તને મારા હાથમાં સોંપશે અને હું તને મારીશ, તારું માથું તારા ધડથી જુદું કરીશ. ગોલિયાત ઊંચો, કદાવર અને તાકાતવર હતો, જેની સામે 40 દિવસ સુધી કોઈ પણ ઇસરાયેલી માણસ આવવાની હિંમત કરતો ન હતો. 40 દિવસ સુધી તે ઇસરાયેલી સૈન્યને પડકારતો રહ્યો. દાઉદ તેની સામે એકદમ નાનો અને નબળો હતો. શારીરિક ક્ષમતા જોતા દાઉદ કીડી સમાન અને ગોલિયાત હાથી સમાન હતો. છતાં દાઉદ તેને લલકારે છે. તેના હાથમાં તલવાર, ભાલો કે કોઈ હથિયાર ન હતા, છતાં યહોવા દેવ પરનો વિશ્વાસ તે જાહેર કરતા કહે છે કે હું તારું માથું ધડથી જુદું કરીશ. માત્ર ગોફણની એક કાંકરીએ તે ગોલિયાતને મારી નાખે છે. તેની જ તલવાર લઈને તેનું માથું ધડથી જુદું કરે છે. આ દાઉદનો વિશ્વાસ હતો અને તે ઈશ્વરના સેવકોને માન આપતા નમ્રતા પણ દાખવે છે. તેની પાસે સાઉલને મારી નાખવાની તક હતી, પણ તે 1 સમુએલ 24મો અધ્યાયને 6ઠ્ઠી કલમમાં કહે છે, મારો હાથ તેની વિરુદ્ધ લંબાવીને મારા મુરબ્બી એટલે યહોવાના અભિષિક્ત પ્રત્યે હું એવું કામ કરું એવું યહોવા ન થવા દો, કેમ કે તે યહોવાનો અભિષિક્ત છે. જે સાઉલ તેને મારી નાખવા શોધતો હતો તે તેના હાથમાં હતો, છતાં તે ઈશ્વરથી અભિષિક્ત છે એમ કહીને નમ્રતા દાખવતા તેને છોડી દે છે.
દાઉદે ઘણા યુદ્ધો જીત્યા, ઘણા રાજ્યો જીત્યા, પણ તે કદી ઘમંડી બન્યો નહીં. દરેક વખતે પ્રથમ તે યહોવા દેવની ઈચ્છા જાણતો, પછી તે આગળ વધતો. ઈશ્વરને તે પ્રથમ સ્થાન આપતો. તે દેવની યોજનાઓ પર વિશ્વાસ કરનારો હતો. છતાં તે સંપૂર્ણ માણસ બની ન શક્યો, કેમ કે તે બેતસેબા નામની સ્ત્રીના પ્રેમમાં પડીને પાપ કરે છે, જેનો તેને ખૂબ પસ્તાવો પણ થાય છે. ઈશ્વર આગળ માફી પણ માંગે છે અને દેવ તેની માફીનો સ્વીકાર કરતા તેના પાપને માફ કરે છે. તેણે પાપ કર્યું, પણ વિશ્વાસથી પસ્તાવો પણ કર્યો. તેનું જીવન ગીત, સંગીત અને પ્રાર્થનાથી ભરપૂર હતું. તેણે અનેક ભજનો લખ્યા, જેમાં આભાર, પસ્તાવો અને વિશ્વાસ ઝળકે છે. તે ઉપાસના દ્વારા દેવની સાથે વાતચીત કરતો હતો. દાઉદના જીવનમાં દેવની કૃપા હતી, કેમ કે તેણે પોતાનો સમય, શક્તિ અને રાજપદ બધું દેવને સમર્પિત કર્યું હતું. તેથી દેવ તેના બારામાં કહે છે, પ્રેરિતોના કૃત્યો તેનો 13મો અધ્યાય ને 22મી કલમ, મારો મનગમતો એક માણસ એટલે ઈસાઈનો દીકરો દાઉદ મને મળ્યો છે, તે મારી બધી ઈચ્છા પૂરી કરશે. દાઉદની વાત આજે આપણને શીખવે છે કે વિશ્વાસની યાત્રા માત્ર વિજય મેળવવાની નથી, પણ આજ્ઞા પાળવાની, પસ્તાવો કરવાની અને શુદ્ધ હૃદય રાખવાની યાત્રા પણ છે. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.